કલામંદિર જ્વેલર્સે પોતાનું વચન પૂર્ણ કર્યું, તેની સિલ્વર બુકિંગ પહેલ દ્વારા નોંધપાત્ર પરિણામો આપ્યા. થોડા દિવસો પહેલા કલામંદિર જ્વેલર્સે તેની ગ્રાઉન્ડબ્રેકિંગ સિલ્વર બુકિંગ ઓફર રજૂ કરી હતી. ચાંદીના વધતા પ્રીમિયમ ખરીદદારો માટે અનિશ્ચિતતાનું કારણ બને છે ત્યારે ખૂબ જ અસ્થિર બુલિયન બજાર વચ્ચે, કલામંદિર કોઈપણ છુપાયેલા કે ફુગાવેલ ચાર્જ વિના બજાર ભાવે ચાંદી ઓફર કરીને અલગ પડી ગયું. આજે, કંપની ગર્વથી જાહેરાત કરે છે કે તેણે પોતાનું વચન સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે. ઓફર હેઠળ બુક કરાયેલ
સ્ટોર મેનેજર, આપણે અમદાવાદ બ્રાન્ચથી. આજે અમે એક સિલ્વરની ડિલિવરી કરી રહ્યા છે. જ્યારે દિવાળી ટાઈમે એક સિલ્વરનો એક રેટમાં બહુ જોરદાર ઉછાળો થયો, જ્યારે રેટ 1,80,000થી 1,85,000નો ભાવ ચાલતો હતો અને માર્કેટમાં ઓન બોલાતો હતો 20,000 રૂપિયા પ્રીમિયમ બોલાતો, ત્યારે કલા મંદિરે એક નિર્ણય લીધો અને પ્રી બુકિંગ કરીને 20,000નો જે બેનિફિટ હતો એ અમે ગ્રાહકને આપવા માટે બુકિંગ લીધું તે ટાઈમે 1,63,400માં અને આની ડિલિવરી અમે 25મી ડિસેમ્બરે રાખેલી હતી. આજે કલામંદિર જ્વેલર્સ એ શબ્દોને લઈને ને બુકિંગને લઈને એડવાન્સમાં અમે બુકિંગ આપી રહ્યા છે આજે 11મી ડિસેમ્બરે અને કસ્ટમરને જે ફાયદો પ્રીમિયમનો થયો એ પણ મળે છે અને આજે 1,63,000નો ભાવનું જે સોનું છે, આજે અમે બધાને ડિલિવરી કરી રહ્યા છે. એક ફાયદો આ પણ છે અને આજે બી ભાવ વધી ગયા છે ચાંદીના અને ફ્યુચરમાં બી ભાવ વધવાના છે. તો જે રીતે અમારા પર કસ્ટમરે જે વિશ્વાસ રાખ્યો કલા મંદિર પર, એ વિશ્વાસ પર ખરું ઉતરીને કલા મંદિર આજે તમામ અમારા કસ્ટમરને ડિલિવરી અમે કરી રહ્યા છીએ.
મયુર કુમાર ભાવનગરી છે ને કલા મંદિરની અંદર આ મારો ફર્સ્ટ ટાઈમ છે, લેકિન જે મને એક્સપિરિયન્સ થયું છે એમની સાથે બહુ સારું રહ્યું. ને મેં 1.63ની અંદર પરચેસ કરેલી ચાંદીની 1 કેજી ને આજે 1.82નો ભાવ બજારમાં છે, એટલે મને બેનિફિટ બી બહુ સારું થયું છે. ને મને 25 ડિસેમ્બરનું એમને કીધું હતું ડિલિવરી આપવાનું, તો આજની ડેટમાં મને ડિલિવરી આપે છે એ મને બહુ સારું લાગ્યું. એટલે કલા મંદિર સાથે મારો વિશ્વાસ બહુ સારો રહ્યો છે, એ અતૂટ થયો છે. હવે આગળથી હું કોઈ પણ પરચેસિંગ કરીશ તો હું કલા મંદિરની સાથે જોડાઈને જ કરીશ. Thank you.